શહેરા તાલુકાના જૂના વલ્લભપુરથી નવીવાડી સુધીના ચારથી પાંચ કિલોમીટરના રસ્તો તદ્દન બિસ્માર હાલતમાં થયેલો હોવાથી ઠેર ઠેર મસમોટા ખાડા થયા હોવાની અને બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલક અને સ્થાનિક રહીશોમાં આસપાસના ગામોના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. બિસ્માર રસ્તાને પહોળો કરી સારી ગુણવત્તાવાળો બનાવવાની માંગણી સ્થાનિકોમાં ઉઠવા પામી. PANCHMAHAL જિલ્લાના શહેરા તાલુકાના પશ્ચિમ વિસ્તારમાં તાલુકાના છેવાડે અંદાજિત ત્રણ હજાર પાંચસોથી ચાર હજારની વસ્તી ધરાવતું વલ્લભપુર ગામ આવેલું છે. અહીંના સ્થાનિકો માટે રસ્તાની સમસ્યા માથાના દુખાવા સમાન બની છે, કારણ કે જૂના વલ્લભપુર ગામથી નવીવાડી સુધીનો ચારથી પાંચ કિલોમીટરનો રસ્તો તદ્દન બિસ્માર હાલતમાં થયો હોવાથી નવીવાડીથી ઉજડા ચોકડી સુધીનો રસ્તો પણ ખરાબ હાલતમાં હોય, રસ્તા પર ઠેર ઠેર મસમોટા ખાડા પડી ગયા હોવાથી અહીંના સ્થાનિક રહીશો અને આસપાસના ગામના લોકોને અવરજવર કરવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. બિસ્માર રસ્તાની સાથે ઠેર ઠેર મસમોટા ખાડા પડી ગયા હોવાના કારણે નાના વાહન ચાલકો આ રસ્તા પરથી કયા પ્રકારે પસાર થવું તે એક પ્રશ્ન થઈ રહ્યો છે. ગામના કોઈ વ્યક્તિને જૂના વલ્લભપુરથી નવી વાડી સુધી જવું હોય તો તેમને એકથી દોઢ ફૂટ ઊંડા મસમોટા ખાડામાંથી થઈ પોતાના વાહનોને લઈ પસાર થવું પડતું હોય છે, જેના કારણે વાહનોને નુકસાન થાય છે તો પણ ના છૂટકે પસાર થવું પડે છે. કોઈકવાર તો ખાડાઓના કારણે બાઇક પરથી પડી જવાના અને નાના વાહનોને નુકસાન થવાના બનાવ બની ચૂક્યા. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારના સ્થાનિક ખેતી અને પશુપાલન પર નિર્ભર હોવાથી તેઓને દરરોજ ગામમાં આવેલી દૂધ ડેરીમાં સવાર સાંજ દૂધ ભરવા જવા માટે હાલાકી વેઠવી પડે છે. સાથે ઘાસચારો લેવા જવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રસ્તો બિસ્માર થયુંનું કારણ વલ્લભપુર અને વાડીમાં ગામમાં ચાલતી ગ્રેનાઇટ પથ્થરની લીઝો કહી શકાય, કારણ કે અહીંથી દરરોજ દસથી પંદર જેટલા ભારે વાહનો ગ્રેનાઇટ પથ્થર ભરી પસાર થતા હોય છે. કોઈક વાહનોમાં તો ઓવરલોડ વહન થતું હોય છે, જેની સામે રસ્તાની કેપેસિટી ઓછી હોવાથી રસ્તો બિસ્માર હાલતમાં થઈ જતો હોય છે. તમામ બાબતોને ધ્યાનમાં લઈ સરકાર દ્વારા હાલ તો રસ્તાની મરામત અને કામગીરી કરવામાં આવે, વહેલી તકે આ રસ્તોની પહોળાઈ સાથે સારી ગુણવત્તાવાળો બનાવવામાં આવે. વલ્લભપુર અને વાડી ગામના સ્થાનિકોની માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે આ બાબતે ગામ લોકો દ્વારા શહેરાના ધારાસભ્ય અને gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડને પણ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે.
અમારા નવી નવીવાડીથી જૂના વલ્લભપુર સુધીનો રસ્તો ડબલ થાય ને અહીંયા માઇન્સોના કારણે જ પાંચથી છ માઇન્સો જો સરકારના આટલી બધી દરરોજની પર ડે જો આટલી બધી પાંચ છ લાખ રૂપિયાની દરરોજ પર ડેની જો ઇન્કમ થતી હોય તો અમારો રસ્તો કેમ અ, આ રીતે હાલતમાં હોય? સરકારે જે તે તાત્કાલિક ધોરણે જે કંઈ નિર્ણય લઈ જે લાગતા વળગતા આ રસ્તો પીડબ્લ્યુડીમાં રાજ્ય સરકારના એમાં આવે છે, તો આનું તાત્કાલિક ધોરણે કામગીરી શરૂ થાય ને જનતાને જે પ- પડતી મુશ્કેલીઓ એ દૂર થાય એવી અમારી સૌની લાગણી ને લાગણી રજૂઆત છે.
વલ્લભપુરના ગામના રસ્તા બિસ્માર હાલતમાં છે, જે માણસોના લીધે ઓવરલોડિંગ ગાડીઓ આવે છે, એટલે પબ્લિક વારંવાર મારા ઘેર રજૂઆતો કરતું હોય, એટલે ઓવરલોડિંગ ગાડીઓને ટક્કર લે એવા રસ્તા સારા, મજબૂત અને પહોળા બનાવવા માટે વિનંતી. હાલ પરિસ્થિતિ એવી છે કે બાઇક પર નીકળી શકે એવું નહીં, ફોર વ્હીલ તો નીકળે એવી પોઝિશન નથી, એટલે વ્યવસ્થિત, સારા અને મજબૂતાઈવાળા રસ્તા અને પહોળા બનાવવા વિનંતી.
વલ્લુપુરની અંદર જ્યારે મોટા ઉદ્યોગો ચાલી રહ્યા હોય અને લીજના જ્યારે ગાડી રસ્તા પરથી નીકળતી હોય ત્યારે રસ્તાની હાલત એટલી ગંભીર છે અને રસ્તા ટોટલી ઓવરલોડિંગ ગાડીઓના લીધે બિસ્માર હાલત થઈ ગયા હોય, ત્યારે અમારી એક વિનંતી છે ગામજનોની કે આ હા રસ્તા વહેલા થકી સારો, પહોળો અને ઉત્તમ ક્વોલિટીનો બને એવું અમારી આખા ગામજનોની વિનંતી છે. રસ્તાની હાલ પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ પ્રકારની બાઇક હોય, મોટરસાયકલ હોય, ટ્રેક્ટર હોય અથવા કોઈ પણ પ્રકારની આપલે થતી નથી અને એટલી ગંભીર હાલતમાં રસ્તાઓ છે કે ચાલવા લાયક પણ રોડ જેવું તો કંઈ રહ્યું નથી. આપ જોઈ રહ્યા છો આપણી સામે જે ખાડો પડી રહ્યો ગયો ગયો છે એની હાલત આખા અહીંયાથી ચારથી વાડીથી જૂના વલ્લુપુર સુધીની આખા રસ્તાની બિસ્માર હાલત છે. તો અમારી ગામજનોની વિનંતી છે કે વહેલા થકી સારો અને એક સરસ રસ્તો આપણને ગામને મળે અને આ તકલીફમાંથી ગામ વહેલા થકી દૂર થાય એવી અમારી વિનંતી છે.
હું અવારનવાર ગાંધીનગર રહું છું અને મારું ગામ વલ્લુપુર નવા વલ્લુપુર તોય રહું છું, આવું જ જઉં છું. અવારનવાર આવવાનું થાય મારી કારથી. તે નવા નવી વાડીથી જૂના વલ્લભપુર જો રસ્તો એટલો બધો બિસ્માર થઈ ગયો છે જેની હદ નહીં, બિલકુલ રોડ જેવું લાગતું જ નથી એવી પરિસ્થિતિ છે. ખાડા એટલા મોટા મોટા ઉડા પડી ગયા છે એ આપ જોઈ શકો છો, બરાબર. જેથી કરીને જમવાના જલ્દી તરીકે રસ્તો બની જાય, સારો રસ્તો અને મોટો પહોળો અને કેપેસિટી બહાર કેપેસિટી વધતા હોવી જોઈએ રોડની. કારણ કે અત્યારે હાલ શું છે, માઇન્સની જે ગાડીઓ આવે છે એનાથી ઓવરલોડના લીધે એ પથ્થર લઈને જશે ગાડીઓ અને એના એના લીધે રોડ તૂટી તૂટી જાય અવારનવાર.
સાહેબ, આ રોડ તૂટી ગયો છે અને અરસપરસ છે તે કદાચ અહીં રસ્તામાં છે ત્યાં સામે જ હું રહું છું મારા સમગ્રમાં, અને અરસપરસ છે તે સોધના ગાડીઓ, ફોર વ્હીલ, આ તે બીજી રીતે એક બે તો છે તે પલટી ખાઈ જ જાય છે, બાઈકોવાળા બે પગ પડે છે, તો આ રસ્તો છે તે રિપેરિંગ કરવા માટે વિનંતી. એ રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ એના કારણે એટલે એમ કે આ લોડવાળી ગાડીઓ પચાસ સાઠ ટનની ગાડીઓ જાય છે.
ખાડાની ગંભીર પરિસ્થિતિ છે, ખરાબ ખરાબ ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ છે.
અમારા વાડી વલ્લભપુર ગામની અંદર મિનિમમ સાતેક લીજો જે ચાલુ હોય અને જે ના બ્લોકો ઓવરલોડિંગના કારણે, ગાડીઓનો ઓવરલોડના કારણે આ રસ્તાઓની અંદર જે તકલીફો થઈ રહી હોય ને એની તકલીફો ગ્રામજનો જે વેઠી રહ્યા હોય, એના માટે અમે ગઈકાલે gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરા વિધાનસભાના ધારાસભ્ય જેઠાભાઈ આહિર સાહેબને અમે લેખિત અને મૌખિક આ વિષયની રજૂઆત કરી છે કે અમારા વલ્લુપુર અને વાડી ગ્રામ પંચાયતના ગ્રામજનોને આ લીઝોના કારણે, ઓવરલોડિંગના કારણે અકસ્માતનો સંભાવના ના થાય, રસ્તો લોબો પહોળો અને ઓવરલોડ ગાડીઓ ના નીકળે તેની યોગ્ય તપાસ કરી અને તેની કામગીરી કરવા માટેની અમે એમને નમ્ર અરજ કરેલી છે.
આજે નવીવાડીથી જે વલ્લભપુર સુધીનો જે રોડ જાય છે, માર્ગ મકાનનો સ્ટેટ લેવલનો રોડ છે, તે રસ્તા ઉપર મોટા મોટા ખાડા પડી ગયેલા છે. એ ખાડાઓ પૂરી અને વ્યવસ્થિત રોડ બનાવવા રજૂઆત કરવામાં આવેલ છે અને તે સરકારશ્રીને ધ્યાન પર દોરવામાં આવે છે કે આવા રસ્તાઓ કમ્પ્લીટ અને વ્યવસ્થિત બને તે અમારી રજૂઆત છે.
ઇકબાલ લડબડનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.